તો ગીર સોમનાથ, કોડીનાર અને ગ્રામ્ય વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છે. કડોદરા, દેવડી, પીપળી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. અસહ્ય ગરમી વચ્ચે આ વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે આપી છે વરસાદની આગાહી. કૌશલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે સંવાદદાતા. કૌશલ, કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ છે?
જી, વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીને લઈને ગીર સોમનાથ જિલ્લા માટે એક એનડીઆરએફની ટીમ પણ ફાળવવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે આજે વેરાવળ અને કોડીનાર તાલુકાના વિસ્તારોની અંદર, ગ્રામ્ય વિસ્તારોની અંદર, ખાસ કડોદરા અને પીપળી જેવા ગામોની અંદર ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે આ વરસાદથી ખેડૂતોને એટલી તો ચોક્કસથી નિશ્ચિંતતા થઈ છે કે તેઓની જે ખેતી છે તે વ્યવસ્થિત કરી શકશે. લોકોને પણ જે ભારે ઉનાળાની ગરમીનો સામનો કરવો પડ્યો હતો તેનાથી હાશકારો મળ્યો છે.
બિલકુલ, આભાર કૌશલ સમગ્ર વિગત બદલ. તો આગાહી હતી.